છે એટલે અત્યારે સમરમાં હાલશે.
Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે 10:15 થઈ ગયા છે અને બધું કામ કરીને ફ્રી થઈ ગયા અમે આજ તો વહેલા વહેલા, કેમ કે આજ વિયાનને સ્કૂલની રજા છે, 2 દિવસની ગુડી પડવો અને ઈદ છે એટલે 2 દિવસની રજા છે એને, તો એ સ્કૂલે ગયો નથી આજે. અને ઘરની સાફ સફાઈનું કામ હમણાં ચાલુ હતું એટલે કાંઈ વિડીયો શૂટિંગ કરવાનો ટાઈમ મળ્યો નથી. હોળી ગઈ એટલે ઘરની સાફ સફાઈ કરી. મારો ને પૂજાનો રૂમ બાકી હતો તો મારો રૂમ મેં કર્યો પરમ દિવસે અને પૂજાનો હજી બાકી છે. અને સિઝનના નવા ઘઉં આવ્યા એ સ્ટોર કરીને રાખી દીધા 32 મણ. તો 32 મણ ઘઉં લીધા તો એ સ્ટોર કરીને રાખી દીધા છે. અને હવે પૂજાનો રૂમ ને અગાસીને એવું રહ્યું છે તો એ હવે સાફ કરી નાખશું. અને આજ તો પાણી નથી આવ્યું કા પૂજા? પાણી નથી આવ્યું એટલે કપડાં નથી ધોયા, બાકી છે.
પાણી નથી આવ્યું એટલે કપડાં ન ધોયા, બાકી ખાલી છે પણ
અને અહીંયા પૂજા ન્યૂઝ પેપર વાંચે છે અત્યારમાં. શું કાંઈ નવીન અપડેટ છે?
પૂરતી વાંચવું અર્ધ સાપ્તાહિક. ન્યૂઝપેપર મને ન ગમે વાંચવું.
અને નક્ષિતભાઈનો હાલત જોવો તમે, આખો પલળી ગયો પેપ્સી ખાઈને, નળે ધોઈ આવ્યો એટલે પલળી ગયો. બધા પેપ્સી ખાતા હતા, પૂજાય ખાતી હતી નહીં પૂજા? તમે નાનપણમાં ખાધી હોય તો કોમેન્ટ કરજો. અમે નાનપણમાં વિયાન હાટું નક્ષિત હાટું લઈ આવ્યા હતા, અનિલભાઈ આખું પેકેટ લઈ આવ્યા છે પેપ્સીનું, એટલે પૂજાએ ખાધી.
અમે ખાધી એમ પછી.
અને અમે નાના હતા ત્યારે તો બહુ ખાતા કા પૂજા? આપણે ખબર ઘરે બનાવતા, હા, ઓલી જાડી જાડી પેપ્સી કોથળીમાં પેક કરીને ગાંઠ વાર દેવાની કા, એ ઘરે બનાવતા, પછી વેચતાય અમે મોરબી અને ખાતા.
ઓલી જાડી જાડી કોથળીમાં. જમાવી દેવાની. એ નકશી કામ.
તો તમે બધાએ ખાધી હોય તો કોમેન્ટ કરજો, અત્યારે તો ઓછી મળે.
હાલ કપડા બદલાવી દઉં, નાઈ લીધું.
અને પૂજાની ગયા તા કાલે મેરેજમાં, એ વિડીયો શૂટિંગ કર્યો નથી કા પૂજા?
ના, પછી ન કર્યો બ્લોગ બનાવવો હોય તો વળી થોડેક ક્લિપ હાટું ના બનાવી.
પૂજા, ભાવેશભાઈ, મમ્મી ને પપ્પા ગયા હતા મોરબી મેરેજમાં, પણ હું કાંઈ ફ્રી હતી નહીં અને પૂજાએ કાંઈ શૂટિંગ કર્યું નથી એટલે વિડીયો બનાવ્યો નથી. કાલે એ લોકો આવ્યા મેરેજમાંથી. અને વિહાન બહાર સાયકલ ચલાવે છે અને પૂજા નક્ષિતને વિહાન માટે હિનાએ મોકલાવ્યા કા શોર્ટ્સ, એ તમને હું બતાવું.
લઈ આવી.
બે માટે મોકલાવ્યા શોર્ટ્સ, એ ડીમાર્ટમાં ગઈ હતી તો હિનાએ વિહાન અને નક્ષિત માટે બે માટે શોર્ટ્સ લીધા હતા, એ બતાવું તમને.
વિયાને એમને મૂકી દીધા છે. શોર્ટ તો અહીંયા જ મેં રાખ્યા હતા કાઢીને, બજારમાં જાવતું ને એટલે ડીમાર્ટમાંથી લીધા હતા. નક્ષિતનો તો ઉપર હે. બે શોર્ટ્સના ટી શર્ટ લેવા છે અને વસ્તુ લેવી છે. અને આ ટી શર્ટ મોકલાયું પણ અત્યારે નહીં પહેરાય, હવે આ ચોમાસામાં કા શિયાળો આવે ત્યારે પહેરાવશું, ટૂંકું ન થઈ જાય તો. અને નક્ષિતભાઈ જોવો સેમ સેમ હાલતમાં આવી ગયા છે.
નવડાવો છે એટલે કપડા કાઢી દીધા.
જોઈ હંતાઈ ગયું.
ક્યાં ગયો નક્ષિત?
નક્ષિત
સેમ સેમ ના આવે વિડીયોમાં, સેમ સેમ ના આવે કે
એને કેવા દાંત આવે. તો નક્ષિત સેમ સેમ છે, એ નાવા જાય છે અને અમે જાય છીએ બજારમાં. પ્રકાશ આવે તો એ અત્યારે વાંચતા હશે તો એ આવે તો જાય બજારમાં.
હાલો નહીં નહીં કરવા, ચાલ
ટી શર્ટ લેવા છે અને બટેટાની વેફર કરવાની બાકી છે.
ચાલ.
તો બટેકા આવી ગયા હોય નવા સારા, આવી તો ગયા જ છે જોકે, પણ હોય તો લેતા આવશું, નકર કાલ સવારે વહેલા લઈ આવશું અને કાલે જ વેફર બનાવી નાખશું.
આ પોપટ.
તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. આજ બજારમાં ટ્રાફિક એટલો કા,
બુધવારે તો હોય.
બુધવાર હે ને એટલે બુધવારી ભરાય.
કાલાવડની બુધવારે.
જવું તમારે
ના હો, રજા પડી જાય એમ.
અહીંયાથી બુધવારી સ્ટાર્ટ
બુધવારે અંદર છે, આમાં નથી.
અંદર, એટલે અહીંથી સ્ટાર્ટ થઈ જાય ને.
એમાં અંદર છે. આ તો શેરી.
આ તો મેન બજાર, પાછળની સાઈડ બુધવારી ભરાય. અહીંથી બુધવારીમાં જવાય. રૂપમમાં ઊભા રહેજો.
ઉતાવળ રાખજો, તડકો લાગે છે.
હા, તમને બહુ તડકો લાગી જાય ને.
તો તારો વારો હે તો સર્વિસ થઈ જાય. હું થઈ જાય હે.
એ ક્રીમ જ કાઢીને ખાવું એટલે તો એ ભાગે હે.
હાલે હાલે તો જા બિસ્કિટ. ના.
ને વિયાનના નક્ષિતના ટી શર્ટ લઈ આવ્યા છીએ બજારમાંથી.
હા.
આ મહેંદી કલરની શોર્ટી હતી એના ઉપર, અને આ બ્લેક નક્ષિતનું છે, અને આ છે વિયાનનું કેપવાળું, સ્લીવલેસ છે એટલે અત્યારે સમરમાં હાલશે. અને હવે 11:45 થઈ ગયા છે ને ચણાની દાળ બાફવા મૂકી દીધી છે ને હાલો હવે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. અને પૂજા રોટલી એ કરવા માંડી છે. પૂજા રોટલી કરે છે ને ચણાની દાળ બફાઈ ગઈ, પૂજાએ મૂકી દીધી હતી, હું આવી ત્યાં કા, નકર પછી મોડું થાય. તોય મારો મેળ ન પડ્યો પૂજા. હા, આનામાં જ કલાક થઈ ગઈ. આજ બુધવારી હતી ને તો છોકરાઓની, હા, અને મીતમાં ગઈ ને ડ્રેસ લેવા, પેર લેવા, તો અહીંયા એટલી ગળદી હતી, બહાર સુધી બધા ઊભા હતા. પણ મેં કીધું હવે નિરાતે આવીશ, અત્યારે નથી લેવું, નકર પછી રસોઈનું મોડું થાય. હા, વિયાનના બે લીધા ને એક નક્ષિતનું લીધું. તો હાલો હવે ફટાફટ રસોઈ બનાવી નાખીએ અને પછી પાછા કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, અત્યારે 1 વાગી ગયો છે અને અમે બધા જમીન ફ્રી થઈ ગયા અને વિયાનને અત્યારે નવડાવી શોર્ટ્સ ને નવું ટી શર્ટ લીધું એ પહેરાવી દીધા છે. તો બતાવું તમને. જો વિયાન નવા પહેરીને સમર વેર પહેરીને રેડી થઈ ગયો છે. કાવી સમરમાં કેવા પહેરવાના કપડાં?
મમ્મા, મને ઓલો કોટ લેવાનો છે.
કયો કોટ?
વરસાદમાં પહેરવાનો ના હોય.
હા, હજી તો રેની સિઝન તો આવવા દે, ત્યારે લઈ દઈશ. ઓકે, તો હવે હાલો સુઈ નથી જવું તમારે? સુઈ જા હાલ. અહીંયા તો ખરી એક વાત કહું, આ શોર્ટ્સ કોને મોકલાવ્યો? તો તું શું કહેતો હતો?
કઈ નહીં.
તો હાલો વિયાનને હવે ઘડીક સુવડાવી દઉં, નકર પછી આખું બપોર સુવે નહીં અને કોઈને સુવાઈ દે નહીં. તો ચલો પહેલાં વિયાનને સુવડાવી દઉં અને પછી પાછા બપોર પછી કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, અત્યારે 5:15 થઈ ગયા છે અને વિયાનને હોમવર્ક કરાવી અને હવે વિયાન ગયો છે, રોટલીનું શાક બનાવ્યું છે પૂજાએ ખાવા માટે. અત્યારે પૂજાએ રોટલી વઘારી છે એટલે વિયાન એમ કહે કે રોટલીનું શાક તો બધા ખાય છે.
આપુ ઓલો ક્યાં ભાઈ?
નક્ષ નથી આવ્યો? ચોપડા લઈને આવી. ઈ ક્યાં હે?
આવ્યો તો ખરો, આયો આ તો ખરો. તમે બધા ટમેટા નતા ખાતા, પાછો વયો ગયો.
નેટ આવ્યો તો.
અહીંયા નથી આવ્યો.
વીવ, શું બનાવ્યું માસીએ?
ચોપડા લઈને.
હાલો તો ડાયરેક્ટ ઢોકળી ખાવી હોય તો.
દાળ ઢોકળી.
પણ આ ઓલાને પાકું કરવાનું ગોતી આવો પછી તમે.
હું ગઈ આવી ને તો નળ કેવું આવી ગયા. હે?
વયું ગયું કે?
નથી આવ્યા.
થોડુંક વયું ગયું અને નળી તો ચડાવીને આવી હતી, ભરાઈ ગયું.
ઓલી વખતે ભરાયણું નતું ને કા?
ના, દઈ દીધી એક નળી હોય.
તો ઘરે બધા વઘારેલી રોટલી ખાય છે અને હું આવી ગઈ છું વાડામાં આટો મારવા. મમ્મી રીંગણા ઉતારે છે, ઉતારીને ત્યાં ઉતારતા આવ્યા છે બધા રોટલી વઘારેલી ખાવા માટે. અને અહીંયા મમ્મી આટલા રીંગણા ઉતારી લીધા અને હજી બાકી હશે, હવે આ ખાઈને આવે પછી ઉતારશે. કેટલા દિવસથી વાડામાં આટો મારવા નહોતી આવી, એટલે આજે આટો મારવા આવી. અને લવિંગના ઝાડમાં ફાલ આવી ગયો છે, ચીકુડીમાં ફાલ આવ્યો છે, તો એ હું તમને બતાવીશ. અને લીંબુ તો એટલા ખરે છે, હવે બહુ થવા માંડ્યા, પહેલાં કાચા હતા અને અત્યારે થઈ ગયા છે, તો લીંબુ એટલા ખરે. મમ્મીને હજી રીંગણા ઉતારવાના બાકી છે ઘણા, હજી તો મોટા મોટા એમનેમ છે એટલે ઉતારવાના બાકી જ છે હજી. અને આ છે લવિંગનું ઝાડ. જો ફાલ દેખાય છે, આ એવો છે ફાલ, બધે એટલો ફાલ આવ્યો. અને ચીકુડીમાં ફાલ આવ્યો છે એ બતાવું. જો ઝીણા ઝીણા ચીકુ દેખાય છે, આ બધા ચીકુ છે. ચીકુમાં એટલો ફાલ આવ્યો છે. અને અહીંયા એક મોટું ચીકુ છે. અને ખાડામાં પાણી થોડુંક ભરાઈ ગયું છે. તો ચીકુડીમાં અને લવિંગમાં ફાઇનલી આ વર્ષે ફાલ આવ્યો છે. ચીકુડીમાં આ વર્ષે આવ્યો ને લવિંગમાં આ વર્ષે જ આવ્યો છે. લવિંગમાં એક વર્ષ ફાલ આવ્યો હતો પણ પાછા લવિંગ થયા નહોતા, અને આ વખતે તો ફાલ આવ્યો છે અને લવિંગ થશે એવું લાગે છે, કેમ કે બહુ ફાલ આવ્યો છે. તો હાલો હવે આપણે ચક્કર મારી લીધી અને વાડામાંથી હવે જાય આપણે ઘરે, કેમ કે બધા રાજુભાઈના વાડે જવાનો પ્રોગ્રામ બનાવે છે. જો જાય તો આપણે એના વાડે જાશું. એને તો મોટો વાડો છે, 4-5 વીઘાનો છે લગભગ, એટલે વાડી જ કહેવાય. પણ આમ ડેમના કાંઠે હોય એ બધા વાડા જ કહેવાય, બકાલું વાવતા હોય ઈ. એટલે આપણે રાજુભાઈના વાડે જાય તો હું તમને એ વિડીયો બતાવીશ, તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ટમેટી બહુ જ છે, હજી એટલી ટમેટી થાય છે. હજી રીંગણીમાં કેટલી છે. અને લીંબુ તો ખરી જાય. ઊંચું લાકડીએથી ઊંચું કરીને જુઓ, નીચે કેટલાય ખરેલા પડ્યા છે, જુઓ દેખાય છે. પણ હવે લાકડીએથી ઊંચું કરીને પછી લેવી પડે. ઓરેન્જ રોઝ અને દેશી ગુલાબ તો એટલા ખીલી ગયા હતા અને હવે કરમાઈ ગયા બધાય. અને આ છે ડબલ કલરમાં, આ કરમાઈ ગયું છે ને આ બધાય ખુલ્લા છે. જુઓ, લાઇટ પિંક અને ડાર્ક પિંક બે કલર મિક્સમાં છે. અને અહીંયા ડુંગળી મમ્મીએ ઉપાડી લીધી છે, જોવો. હવે આને સુકાવા રાખી. આવડા આવડા ગાંઠિયા થયા, ગાંઠિયા નહીં, આવડા આવડા કાંદા થયા છે. આ શું રાખ્યું? અવાજ આવે એટલે શીશો રાખ્યો, પડી જાય. એ વિયાનારે જ ભટકાડશે સાયકલ આરે.
ક્યાં ગયો? ક્યાંય નથી.
દડો બેટ લઈને જાતો હતો, બેટ હાથમાં હતું ને.
હા, નથી ને.
કોણ નક્ષ?
નક્ષના હાથમાં બેટ હતું, પછી ક્યારે ગયો એ મને નથી ખબર. અહીંયા મેં જોયો તો.
અરે મેં તો બધું તમે મેચ રમવા જાવ ક્યાં ગયો?
એ કા કોકના ઘરે હશે.
ઘરે કોના કોના ઘરે જઈ?
સીધું ઘરે હોય.
અહીંયા નથી, એના ઘરે પૂછ્યું.
આ ઉપર ઉપર રહી ભ.
જો
આ છે ને હરખું મેં રાખ દીધો તો હારો હે, આપણે રાખ દેવો.
હા, એટલે રાખ દે. ઊંચો પણ એટલો બધો થઈ ગયો, શું કામ?
ના, આ છે ને ભલે પૂછો. આ એમ લે.
એ
આકડ જોઈ પડી ગઈ એક સિંગ.
પડી ગઈ. પાછી હોરી નાખ. આ વઈ જાય ને તો
હજી ઊંચી હે પણ સિંગુ હે પણ ઊંચી હે બહુ જ. એ પડે નહીં. અહીંયા એટલો હે પણ આ નથી હારો. બાઠડી સિંગુ હે, જો ગઈઢો થઈ ગયો. અને હજી એક છે આમ જાંબુડો રહ્યો અહીંયા, દેખાતો નથી અહીંથી, નારિયેળી આડી આવે.
એમાંથી લઈ લો બે ત્રણ સિંગુ.
કેમાંથી?
મારે ઓલું કરવું છે શાક.
ઓય લઈ લે તો લઈ લે, ઓમાંથી પાડી આવ નીચેથી. પૂજા વાં હે, વાં નીચે અસલ હે, લાંબો લાંબો.
ઓલી અહીંયા તો આખા
જો આ હરગવો તો જો પૂજા કેટલો ભર્યો, પાંદડા કરતા જાજો હરગવો હે.
એકવાર ખાવે છે ખબર છે, ઉતારીને માર્કેટમાં ફેંકો.
આ હે ના પોર, ઈ તો પોર
હા, તો કઈ ભાવ ન આવ્યો ને.
પછી નથી ઉતારતા, કાંઈ ભાવ ન આવે ને એટલે ન ઉતારે હરગવાનો. એ તો આકડે હે એટલે હવે પૂજા પાડશે. આ લઈ લે, હારો જ છે. એવો પાત્રો ન લેવાય, આ રહ્યો ને એવો જાડો લેવાય સેજ. આ રહ્યો ઈ. તારે શાક કરવું હે કા? અમે લોટવાળું કરશી, ચણાનું લોટવાળું, અને પૂજા સાદું બનાવશે. ચાલો હવે આપણે જાય ઘરે, પૂજા ભલે પાડે હરગવો. તું શું લેવા આવ્યો? હાલ તેડું.
મામા કે
આ ઉપાડ્યું હે મેં, હાલો ઉપાડ્યું.
મમ્મા તેડે, મમ્મા એ ઉપાડ્યું હે હરગવું. હાલ
મમ્મા.
જવા દે તો.
તેડવું નથી, હાલવા માંડો હાલ. ભૂત છે આગળ કઈ.
તો ગાઈસ અત્યારે 9:30 થવા આવ્યા છે અને અમે જમીન તો ક્યારના ફ્રી થઈ ગયા હતા, પણ વિયાનની રાહ જોતા હતા. વિયાન ગયો છે ઉષા દીદીના ઘરે, તો એ પણ હજી આવ્યો નથી. 9:30 થયા તોય. હવે અનિલભાઈ આવે મૂકવા ત્યારે આવશે અને કા પ્રકાશને તેડવા મોકલવા પડશે, કેમ કે અમે જમવા બેઠા તો એ વયો ગયો કે મારે ઉષાભાઈના ઘરે જમવા જવું છે. એને એવું ચાલતું હોય, રજા હોય કે અનિલભાઈ આવે એટલે સીધું એને ઉષા દીદીને ઘરે જ જવું હોય. તો અમે બધા જમીન ફ્રી થઈ ગયા ને તો વાળાના તાજા સરગવાનું શાક બનાવ્યું હતું અને રોટલી. તો બધા જમીન તો વહેલા ફ્રી થઈ ગયા હતા ને હવે બધાને તરબૂચ ખાવું છે, પણ છોકરાઓ હજી આવ્યા નથી, વિયાને નથી આવ્યો, નક્ષ ને વિયાનની આવે પછી તરબૂચ ખાય. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.